લગ્નનો કીડો જાગ્યો ને થઈ ગઈ દુલ્હનની એન્ટ્રી. સામ સામે વહુ ને વરરાજો આવી ગયા, સનરૂફમાં કમ્પ્લીટ થઈ ગયા ને જવાનું તો આજે લગ્નમાં. વર્ષમાં એકવાર લગ્ન આ થઈ ગયા ને મેકવાન થતા નથી. જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે જવાનું છે લગ્નમાં, કેમ કે ભાઈ ઘણા દિવસ પછી લગ્ન આવ્યા હતા, આપણે મેકવાના થતા નથી. ચાલો જઈએ. બધા તૈયાર થઈ ગયા હતા ને આપણે નાય ધોઈને ફ્રેશ થઈ ગયા હતા. ઠંડીની હિસાબે થોડોક આપણે તડકે ઊભા હતા. સુખનો સૂરજ ઉગી ગયો ને લઈ લીધા 2 રૂપિયા ખાયડા હાથમાં, હાથ હિસાબ કરવા પડે ને લગ્ન પછી તો કઈ કામના જ નહીં. ફટાફટ બધા તૈયાર થઈ ગયા ને લઈ લીધી છે આપણે PNW. ખબર હતી કે જવાનું છે આપણે ફોર વ્હીલર લઈને, પણ ના ના, એ જ કે આપણે જવું છે આજ તો મોટરસાઇકલમાં. મોરના પીડા જેવા વાર થઈ ગયા ને કે આપણી એન્ટ્રી તો કઈ જબરદસ્ત હોય ભાઈ. સંગીતા કહે છે કે મને નહીં લેતા બ્લોકમાં. મેં કીધું તારા બ્લોક તો આવવું પડે ને. અને ફાઇનલી પહોંચી ગયા ફેશન ને છોકરા કે પપ્પા આપણે થોડી સવાર સવારમાં નાસ્તો નથી કર્યો તો આપણે અહીં કરતા જઈએ. મેં એમાં શું, હું થોડાક વાર સસકા કરી લઉં કે અહીં કોઈક મને ઓળખી જાય તો. પકોડાની આવી ગઈ છે બે ડીશ ને હસ્તી કરી નીકળ્યું ચાલુ ખાવાનું, કેમ કે સવારમાં નાસ્તા ભેગું છે ને ઉઠીને આવે ત્યારથી નીકળી ગયા હતા અમે સીધા ઘરેથી. પકોડાની બે ડીશ મંગાવી લઈને કીધું મને કે પપ્પા તમે ખાઈ લો. મેં કીધું હાલો આપણે ખાઈ નાખીએ થોડા જાજુ. અને એ જ કે ભાઈ પકોડા ગરમ છે તો આપણે હારે ઠંડી સાઈઝ મંગાવી લે. મેં કીધું એમાં શું, હાલો સાઈઝ મંગાવી લઈએ ને ફટાફટ બે સાઈઝના ગ્લાસ મંગાવી લીધો ને એને તો ઠપકારી જો. નાસ્તો કરી લીધો ને આવી ગયા લગ્નમાં ને વરાજો જતો તો આપણા મંદિરમાં, કેમ કે ભાઈ ભગવાનને તો વિનંતી કરવી પડે ને. અહીંયા જો સુરેશભાઈ ભેગા થઈ ગયા ને એને તો બધા છોકરાઓને લે ખુલ્લી ગાડીમાં બેસાડી લીધા. ભાઈ કોઈને પણ એન્ટ્રી પાડવી હોય તો આવી જાવ સુરેશભાઈને મોટરમાં. અને ભાઈ સુરેશભાઈ રામ રામ કરીને આવી ગયા અહીંયા ડીજેમાં, કેમ કે જો અહીંયા વાંઢા લોકો જ બધા નાસ્તા લાગે. વરાજાની એન્ટ્રી હજી થઈ નથી પણ ફાઇનલી જો આવી ગયા. પણ વરાજા સનરૂફમાંથી બહાર કાઢવાનો ટાઈમ થઈ ગયો, કેમ કે ભાઈ એને અત્યારે છે ને એન્ટ્રી તો એની જ પડે ને ભાઈ વાલા. અને લગ્નમાં હરખા તો અમારો ભત્રીજો ભાઈ, જો ને છોકરી ધ્યાનમાં હોય તો કહેજે, વણ તો આના ઠપકારી નાખવા છે લગ્ન.
ગયા રાસના રમઝટમાં ને અહીંયા તો આ ભાઈ અલગ જ મૂડમાં છે. વરાજા તો ઠીક, પણ આનથી સ્ટાઇલ અલગ જ રહે ભાઈ. છોકરી ધ્યાનમાં હોય તો કહેજો ને. તો ધોઈ ગઈ દુલ્હનની એન્ટ્રી ને સામે સામે આવી ગયા હોવ ને વરરાજો.
થોડી જ વારમાં સનરૂફમાંથી બહાર આવીને વરાજે લઈ લીધા રાસ. રાસને રમત બે રમવા મળ્યા ને ભાઈ એ કહે છે કે ભાઈ, મારા લગ્નમાં હું રાસ લઈને લેવું તો કોણ લેશે ભાઈ? તો અને થોડી જ વારમાં પછી આપણે લાગે કે ભૂખને અમે આવી ગયા છીએ પેટનો ખાડો પૂરવા ભાઈ. અહીંયા જો છોકરા બધા ઊભા રહી ગયા હતા કે અમારો વારો આવી જાય ઝટપટ. મેં કીધું ભગવાન કરે તમારો વન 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 વારો આવી જાય. તો પેલા અમને તો દ્યો ખાવા, એટલે અમે તો ખાતા ભેગા થઈને છોકરા છે બે ડીશમાં ગોતતા હતા. મેં કીધું હાલો આપણે એક લઈ લીધી છે, આપણે બહુ જાજુ ખાવું નથી. ફટાફટ અમે પાછા આવી ગયા. ત્રણ જણાને ખાવાનું હતું, મારે હેત ને હસ્તીને. તો ભાઈ ડીશ આખી ભરાઈ ગઈ હતી ને આપણે એમ થયું કે આ ડીશ લઈને બેહવું ક્યાં, પણ જગ્યા ગોતતા હતા ને ફાઇનલી જગ્યા મળી ગઈ બેસવાની અમને. તો ભાઈ અમે છે ને બેસવા આવી ગયા જમવા, પણ જગ્યા અમારે ક્યાં? હેત કે પપ્પા અહીં બી ફાઇનલી જગ્યા મળી ગઈ ને હું હેત હસ્તી ત્રણે બેસી ગયા જમવાના. અહીં ગુલાબજાંબુ નતા ત્રણ, પણ એમાં બે ભાઈ એક એક લઈ લીધા. મારી પાસે એક વૈધો. મેં કીધું હાલ હું બીજી વાર લઈ આવી. તો આપણે ચાલુ કર્યું પહેલાં ગુલાબજાંબુથી શરૂઆત, કેમ કે ભાઈ ગુલાબજાંબુ છે ને આપણે લગ્નમાં બહુ ભાવે, પછી ભલે ને હાથને એમ બધું બેસી જાય. અને ભાઈ ફસ્તી કે મસ્ત મજાના હે ને ભાઈ ગુલાબજાંબુ. તો ભાઈ પપ્પા કહે આપણે ઘેરે લાતા, મેં ના રે ભાઈ, લગ્નમાં આવ્યા ઘેરા થોડો લેતા જવાનું હોય. પછી ભાઈ જમી લીધું ને પછી નીકળી ગયા ઘરે જવાના. આપણે ખબર પડી કે ભાઈ આપણે જવાનું છે મારા ભાઈના સસરાને ઘરે. તો કાલો પીર ત્યાં જઈને અહીંયા આવીને નાનો નાનો બાવો હતો પણ હું તો કે આપણે ઉઠાડી નાખ્યો એને. છોકરાઓને એને રમતા હતા ને એ કે ભાઈ મને હુવા દ્યો ને, તમે હું મારી નીંદર આરામ કરો. એ રાહી થઈ ગયો ને એ કે હું મને જાવ. અને બાવને રમાડીને આવી ગયા સુરેશભાઈની ઘરે, પણ ત્યાં પડી ત્યાં ગાડી, વરાજાની ગાડી છે કે ભાઈ કોઈને પણ લગ્નગાળામાં જોઈએ તો સુરેશભાઈનો કોન્ટેક્ટ નંબર નીચે આપેલો છે, સંપર્ક કરી શકો છો ભાઈ ભેસાણમાં. અને અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને હેત કે પપ્પા આપણે લેતા જઈએ. કીધું આપણે થોડી લેતી જવાય ને, હાલો તો અમે જઈએ છીએ ઘરે ને લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે આ તો અમારો ફોર મિની બ્લોગ. મિની બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરજો કેવો લાગ્યો. તો મળીશું નવા નેક્સ્ટ વિડીયોમાં અંદર, ત્યાં સુધી બાય બાય.